દ્વારા શિવલોક ગમનવાસી કુસુમબેન અરવિંદભાઈ પટેલના સ્મરણાર્થે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સપ્તમ વિરામ સત્રે શ્રીમાન અરવિંદભાઈ પટેલ, શ્રીમાન અમિતભાઈ પટેલ, શ્રીમતી નિમિષાબેન પટેલ, ભાઈ સ્મિત પટેલ, શ્રીમતી ગ્રેસી પટેલ, ભાઈ કૃણાલ પટેલ અને આ પરિવારનું ભાવિ આગંતુક હાર્દિક પટેલ અને અન્ય પરિવારજનોને ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા વિનંતી કરીશ. આજનો દિવસ જોઈએ પોષ શુદ્ધ પૂનમ, મુકુટોત્સવ, પોષી અને શાકંભરી પૂર્ણિમા, શાકંભરી નવરાત્રિનો આજે સમાપન દિવસ, ગુણાતીતાનંદ સ્વામી શિક્ષા દિન અને શક્તિપીઠોમાંની પ્રથમ શક્તિપીઠ મા અંબાનું જ્યાં હૃદય સ્થિત થયું છે એવી અંબાજી પ્રાકટ્યોત્સવનો પણ આજે માના પ્રાગટ્યનો આજનો દિવસ છે અને માઘ સ્નાનના પ્રારંભનો પણ આજે દિવસ છે. બ્રહ્મર્ષિ વિદ્યા પ્રતિષ્ઠાન નડિયાદથી પધારેલા પૂજ્ય ગુરુજી અમૃતલાલ ભોગાયતાજીને ઠાકોરજીના દર્શન પૂજન માટે કથામંચ પર પધારવા નિમંત્રણ આપીશ. ધ્રુતિ દવેને ભાગવત ભગવાન પ્રત્યેનો અને પૂજ્ય દાદા પ્રત્યેનો એમનો પૂજન ભાવ વ્યક્ત કરવા માટે નિમંત્રણ આપીશ. સપ્તમ વિરામ સત્રે આપ સૌ ઓગણીસ બે બે હજાર છવ્વીસ રાધાકૃષ્ણ ભગવાનના દ્વિતીય પાટોત્સવ અને એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ કે જે ઉત્સવ મહોત્સવ અને પ્રસંગને આપણે આનંદોત્સવ નામાભિધાન કર્યું છે, એ ઉત્સવનો આનંદ લૂંટવા આપ સૌને ઓગણીસ બે યા તો અઢાર બે રાત્રિના લોક ડાયરાના સમયે તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પધારવા આ ગોત્રુ તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. અન્યથા Radhe Radhe official YouTube channel પર આ ઉત્સવના આપ અપરોક્ષ રીતે સાક્ષી બની શકશો.
આપણા તીર્થક્ષેત્ર અને ધર્મક્ષેત્રના આયોજનો એકસો આઠ અષ્ટોત્તર સત શ્રીમદ ભાગવતનું રાજકોટ ખાતે માર્ચ મહિનાનું આયોજન, આવતી શારદીય નવરાત્રિનું પાવાગઢનું આપણું કથાનું શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન, આવતો સંપૂર્ણ શ્રાવણ માસ કર્ણાવતી નગર અમદાવાદમાં માસ પારાયણનું રાત્રિના સાડા આઠથી સાડા અગિયાર દરમિયાન થનાર આયોજન. આમ રાધે રાધે પરિવારના ભાવિ આપણા સત્સંગ જ્ઞાન સત્રોના આયોજનોમાં, જ્ઞાન યજ્ઞોમાં મુખ્ય યજમાન, પોથી યજમાન, સહ યજમાન, દૈનિક યજમાન, પ્રસંગ યજમાન યા તો અનુકૂળતા મુજબની એ આપણી સદભાગીતા જોડવાનો આ બધી જ કથાઓમાં પોથી યજમાનથી લઈ અને મુખ્ય યજમાન સુધીનો અવકાશ અને તક આપણને મળી રહી છે. તો જેમને પણ એવા કોઈ મનોરથના સહભાગી થવું હોય તો મુખ્ય આપણા મંડપના પ્રવેશદ્વારના ડાબા હાથે પ્રથમ જ કાર્યાલય Radhe Radhe education and charitable trust દ્વારા નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે. એ બ્લુ કલરના બેનરવાળા કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો. હમણાં જ એક બેન વૃંદાવનની પણ પૃચ્છા કરતા હતા. કોઈ પણ કથા અંગેની કોઈ પણ માહિતી, કોઈ પણ વિગત ફક્ત જાણવા પૂરતું પણ ત્યાં સંપર્ક કરશો એવો અનુરોધ કરી રહ્યો છું. કર્તવ્ય ટીવી ચેનલ અને Radhe Radhe official YouTube channel like subscribe કરવાનો અનુરોધ કરું અને એ ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી પણ સાક્ષી બની રહેલા અને પ્રત્યક્ષપણે આપ સૌનું પટેલ પરિવારના આંગણે હાર્દિક સ્વાગત છે. આપણા તથાસ્તુ વિદ્યાપીઠના એ ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના બાળકોના ભોજનાલયની અને અન્ય અતિથિઓ વગેરે માટેનું એક અદ્યતન આધુનિક યાંત્રિકીકરણ સાથેનું.
મારું નામ પટેલ લક્ષ્મણ.